તો ખેડા જિલ્લાના નડિયાદમાં તળપદા સમાજના યુવકે આણંદના વિધર્મીને જમીન વેચાણ આપતા વિવાદ સર્જાયો છે. ત્યારે મળતી માહિતી મુજબ પ્રોપર્ટી કાર્ડમાં જમીનનું ક્ષેત્રફળ 675 ચોરસ ફૂટમાં છે, ત્યારે તે જમીનનો વેચાણ કરાર 675 ચોરસ મીટરમાં કરી દેવાયો છે, જેને કારણે જમીનની સામે આવેલા તળપદા સમાજની માતાનો મઢ પણ એ જ જમીનમાં આવી જાય છે. ત્યારે જમીન ખરીદનાર આણંદના સુફિયાબેન વોહરા અને તેમના પરિવારજનો દ્વારા હવે સ્થાનિક તળપદા સમાજના લોકોને જમીન ખાલી કરવા અને મંદિર તોડી પાડવા માટે ધમકીઓ અપાઈ રહી છે, જેને કારણે સ્થાનિકો દ્વારા જિલ્લા કલેક્ટરને રજૂઆત કરવામાં આવી છે. ત્યારે સ્થાનિકોની રજૂઆત છે કે જમીન વેચનાર પ્રતાપ કાભાઈભાઈને વર્ષ 1977માં સરકાર દ્વારા રૂપિયા 1ના ટોકનથી જમીન આપવામાં આવી હતી, જેથી તેઓ આ જમીન વેચાણ ન કરી શકે. ઉપરાંત એ જમીનનું જે ક્ષેત્રફળ છે તે પ્રોપર્ટી કાર્ડ મુજબ 675 ચોરસ ફૂટ છે, પરંતુ જે દસ્તાવેજ કરવામાં આવ્યો છે તે 675 ચોરસ મીટરનો કરવામાં આવ્યો છે, જે ખોટું છે, જેને કારણે માતાનો મઢ ઉપરાંત આસપાસના સ્થાનિકોને મકાનને પણ નુકસાન થઈ શકે છે. ત્યારે આ પ્રકારની સ્થિતિમાં આગામી દિવસોમાં કોમી એકતાનું વાતાવરણ પણ ડહોળાય તેવું લાગી રહ્યું છે.
અમદાવાદ બજાર સિટી બેકરીની સામે કુંભાર ચાલીની બાજુમાં ઘર 15થી 20 જણના ઘર આવેલા છે. ત્યાં આગળ કાભાઈ ચુનીભાઈના દીકરો પ્રતાપભાઈની જગ્યા 675 ચોરસ ફૂટ જગ્યા છે. પ્રોપર્ટી કાર્ડમાં 7 બારના ઉતારામાં દરેક સરકારી ચોપડે ફૂટમાં જગ્યા બોલે છે. તેમને આણંદની વ્યક્તિને 675 ચોરસ મીટરમાં દસ્તાવેજ કરીને આપેલ છે. એ જગ્યા સુફિયા બાનુને વિધર્મી યુવકને દેવી પૂજકની વચ્ચેની જગ્યા વિધર્મી યુવકને વેચેલ છે. તેમને આ જગ્યાનો દસ્તાવેજ રદ કરવા માટે નમ્ર વિનંતી સાહેબ. અમારું વર્ષો જૂનું અમારી કુળ માતાજીનું વિહોતમાં ખોડિયારમાંનો મઢ માતાનો આવેલ છે. આજુબાજુના 3થી 4 ઘરોની દિવાલો તૂટી શકે છે. આંદોલન કરીશું. મળી એને પ્રેમથી 2 વખત સમજાવીને આવ્યા, એને સમજ્યો નથી. છતાં બી જે લેનારની પાર્ટીને આણંદ જઈને અમે 10-15 જણા જઈને એને સમજાયો, એ સમજાવવા તૈયાર નથી. છતાં વેચનાર અમારા દેવી પૂજક જ માણસ છે. એના ઘરે અમે 4થી 5 વખત ગયા, એ નથી સમજતો. એના પછી બી અમે સમાજ ભેગી કરી, સમાજમાં બોલાવીને સમજાયો, છતાં બી નહીં. ધા ધમકી આલે છે કે તમારે કેસ કરવો હોય તો કરો, જે બી કરવું હોય કરો, છૂટ છે, મારે કોઈ લેવા દેવા નથી. એટલે અમારે આ અંતિમ પગલું ભરવું પડ્યું. અમે કેસ કર્યો. પીઆઈ સાહેબ દેસાઈ સાહેબે એમને વોર્નિંગ આપી હતી.
બાજપાઈ સાહેબ, ડીવાયએસપી સાહેબે એમને બી વોર્નિંગ આપી કે આ દસ્તાવેજનો સુધારો વધારો કરી નાખજો, પણ છતાં બી લેનારે નથી કર્યો, વેચનારે નથી કર્યો. આ વાતને 2.5થી 3 મહિના થઈ ગયા છે સાહેબ. 20 લાખ રૂપિયામાં જગ્યા વેચી છે અને આણંદની પાર્ટી એમ કહે છે અમને કે મારો 35 લાખ રૂપિયા ખર્ચો થયેલો છે. એમને જોયા, એમને એમની મેં વ્યવહાર કર્યો, શું કર્યું અમને કોઈ ખબર નથી, પણ અમારી જોડે 675 ચોરસ મીટરની જગ્યાનો પ્રૂફ છે. મંદિર જાય છે અને આજુબાજુના ઘરો તૂટે છે. અમે
અમારું વિહોત માતાનું મઢ છે, અમારા માતાજીનું એક ઘર છે, એક મારું ઘર છે, પાછળ મકાનો છે. આણંદની વિધમી પત્ની, એમનો બાબો સિરાજભાઈ મોહમ્મદભાઈ વોરા, એમને એવું કીધું છે કે તમારા મંદિર ઉપર અમે બુલેજન ફરાઈ દઈશું, તમારું મંદિર અમે તોડી કાઢીશું, એટલે અમારે આ પગલું ભરવું પડ્યું. એવું કહે છે કે 675 ચોરસ ફૂટ, 600 એમની જમીન 675 ચોરસ ફૂટ છે અને એમને ચોરસ મીટરનો દસ્તાવેજ બનાવ્યો. એવું કહે છે કે અમારી 7 ગુંઠા જમીન છે. અમે કીધું કે સાહેબ, તમારી પોણા ગુંઠો જમીન છે તો તમે 6.75 ગુંઠા દસ્તાવેજ બનાવો, તમે આ ખોટું કર્યું. તો કે તમારે જે કરવું એ કરો, અમારી જોડે પ્રૂફ છે 675 ચોરસ મીટરનું. તો અમે કીધું કે 675 ચોરસ ફૂટ તમારો હક છે, એવું કીધું. વકીલ મારફતે સાહેબ ફરિયાદી કરી, પીઆઈ સાહેબ, પછી આપણે એસપી સાહેબ, પછી બાજપાઈ સાહેબ, એમને એ લોકોએ અમને ત્રણેય ભેગા કર્યા. એવું કીધું કે તમે દસ્તાવેજ સુધારો કરજો. એ વાતના 2.5-3 મહિના થયા, એ લોકો હજુ કશો મગજ ઉપર લેતા નથી સાહેબ. હક એવું કહે છે કે અમે મંદિર તોડી કાઢીશું અને અમને વારંવાર ધમકી આપે છે કે તમે સુતેલા હશો તો તમારી પર બુલેજન ફરાઈ દઈશું, એવું અમને વારંવાર ધમકી આપે છે. અને બીજું કે જે અમારા જે કુટુંબના છે પ્રતાપભાઈ કાભેભાઈ વેડુ વાગડી, એ અમને વારંવાર ધમકી આપે છે કે તમને અમે તમારા હાથ પગ ભગાઈ દઈશું. અમને એ ધમકી આપે છે વારંવાર. વેચના પાર્ટી, લેના પાર્ટી અમને ધમકી આપે છે કે તમારું મંદિર તોડી કાઢીશું, તમે જે થાય એ કરી લેજો.